એટલે શું થતું તમે જ બોલજો ને બેન.
બધું શરીર દુખે.
દુખે?
હા.
દુખે એટલે કેટલાક સમયથી દુખતું?
તો બધા રાત ને દિવસ દુખે જ.
દુખ્યા જ કરે એમ?
હા, દુખ્યા જ કરે.
ઓકે.
તકલીફ સિકલ સેલ વાળો, પછી ઘૂંટણમાં દુખવા, આ લોહી બળે નહીં એમ, લોહી ઘટતું જાય, બળતું જાય, દુખાવો થાય એટલે.
ઓકે. હા હા હા.
પછી બોટલ ચડાવીને આવે ત્યારે એક દિવસ આરામ થાય, બીજા દિવસે પાછું તેવું, ત્રીજા દિવસે પાછું દવાખાને જવું પડે.
ઓકે. ઓકે. ઓકે.
એક મહિના આટલા વર્ષ હા, સિકલ સેલ.
ઓકે, મતલબમાં કે બાવીસ વર્ષથી પ્રોબ્લેમ હતો સિકલ સેલનો, એના માટે તમે ક્યાં ક્યાં બતાવ્યું એમ કીધું?
આ બાજુ તો બધે સોનગઢ વિહાર, પછી અમદાવાદ બાજુ, આ મહારાષ્ટ્ર નાસિક.
હા હા. આ જ વસ્તુ વાપરવાની શરૂઆત કરી અને તમને શું ફાયદો દેખાવાનો ચાલુ થયો તે માહિતી આપજો થોડું.
આ તો સાહેબ આ હાથ પગ સારા થઈ ગયા.
ઓકે, હાથ સારા થઈ ગયા. મતલબ એમાં શું હતું પ્રોબ્લેમ?
હા, હાથ સારા થઈ ગયા, એકદમ કાળા પડી ગયેલા, એકદમ કાળા, નાક તો એકદમ કાળા, એમાં લોહી બી નહીં બચતા.
એકદમ કાળા હતા. તમે કીધું કે નખ બી કંઈ કાળા હતા. બતાવજો ને થોડું. આજે આજે નખ છે બરાબર, એ જે આ કાળું છે, બ્લેક થઈ ગયેલું છે, સાઈડમાં થોડું દેખાય, તો એ તો એ ટાઈપના આખા બધા નખ કાળા હતા, કાળા હતા, બ્લેક હતા.
હા હા હા, થોડા થોડા. હા, આખા એકદમ ગયેલા જેવા હતા. હા, કાળા.
બીજું તમે કીધું કે પગ પગમાં પગમાં બી અત્યારે પગ બી કેવા કાળા થઈ ગયેલા હતા કે તો અત્યારે સુધરી ગયા.
આ પગમાં બી તેવું જ. હા, ને કાળા, એકદમ કાળા હતા. હમણાં સુધી ગયા થયું ને એથી તો પછી આ ચાલુ કર્યો એટલે સાઈડ પર નીકળે એમ.
ઓકે, બરાબર.
આગળ નીકળે.
ઓકે, મતલબમાં કે પોતાનું કામ કરતા થોડું હરતા ફરતા થયું, આંગણામાં થઈ ગયા એમ.
હા, આંગણામાં આવવા જવાનું થઈ ગયું એટલે.
ઓકે, બરાબર છે. મતલબમાં કે આ વસ્તુ વાપરીને તમે ખુશ છો એમ.
હા, બહુ ખુશ.
ઓકે.
અને આ ખાટલા પર હોતેલી, આ કઈ નહીં લેવાની એમ, આવી દવા તો પી પીને કંટાળી ગયેલા, શું પીને એમ કે.
હા, બરાબર બરાબર છે. વાત સાચી ને, દવા પી પીને કે બાવીસ વર્ષથી કંટાળી ગયેલા એમ, તો આ વસ્તુમાં ફરક પડશે કે નહીં પડશે એમને બી શંકા એમ કે આ પૈસાનો પાછું પાણી થવાનું એમ.
હા, પછી હા હા હા, શંકા. હા હા, પણ મેં પછી મેં કીધું કે બે હજાર જાય તો કાંઈ, એટલે તો કઈ જ ગયા.
પણ તમે હા કઈ નાખ્યા છે એમ.
હા, કઈ નાખ્યા તો બે હજાર જાય તો એમાં શું પચીસો રૂપિયા બાકી રાખે.
બરાબર છે, બરાબર. ઓકે, મતલબમાં કે તમે આ નગીનભાઈએ જે માહિતી આપી એના હિસાબે તમે આ વસ્તુ વાપરવાની શરૂઆત કરી એમ, અને તમને ફાયદો દેખાવાનો ચાલુ થઈ ગયો એમ.
હા, ચાલુ થઈ ગયું.
બરાબર.
એવું કહેવાનું કે સારું થઈ ગયું એટલે બહુ આનંદનો દિવસ આવી ગયો એમ. એમ કે હેરાન થઈ ગયેલા આટલા વર્ષોથી. પછી રાજુ હા
શું નામ? રાજુભાઈ ધાકલભાઈ રાંધે. ઓકે, તમારું ગામ કયું?
નાના રંધા ખોરીપાડા, ખોરીપાડા.
નાના રાંધા ખોરીપાડા.
હા,
ઓકે, અને આ લાગે છે આપણું દાદરા નગર સિલવાસ.
સેલવાસ.
ઓકે, તો.